દિવસ છે, શું કહેશો?
આપણા સૌનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ અને ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે ઇકોતેરમો જન્મદિવસ એ સમગ્ર ગુજરાતની અંદર માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાત ભારતીય જનતા પાર્ટી જ્યારે ઉજવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર પણ આજે એક હજાર સાહીઠ બૂથની અંદર અલગ અલગ પ્રકારની નિમિત્તે આ ઇકોતેરમી જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છે. એમાં ભેસાવાડા મુકામે એ ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર કાર્યકર્તા તરીકે મારા વતનની અંદર પણ આજે અલગ અલગ છ પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. વૃક્ષારોપણ, વૃક્ષારોપણની અંદર ઇકોતેર વૃક્ષ વાવવાના, ઇકોતેર બાળકોનો નામપ્લેટ સાથે, નામાંકન સાથે આજે વૃક્ષો અમે વાયા છે. સવારે કથા કરી, કથા કરી હવે બાળકોનો જન્મ જમણવારનો પણ કાર્યક્રમ અહીંયા આગળ કરી રહ્યા છીએ. સાથે સાથે આજે કથા નિમિત્તે અને સાહેબના જન્મદિવસ નિમિત્તે ગામની અંદર ત્રણસો ઇકોતેર કળશ જળ, જે સવારે સૂર્યનારાયણનું જે જળ ચડાવવાનું આવે છે કળશ, એ કળશનું પણ વિતરણ ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લાના સૌ કાર્યકર્તાઓ વતી આજે ભેસાવાડા મારા વતનમાં હું અને અમારા તાલુકા પંચાયતના સદસ્ય માન્ય હસમુખભાઈ સમગ્ર સમગ્ર કાર્યકરની ઉપસ્થિતિમાં આજે મારા વતનમાં આજે કળશનું વિતરણ પણ કરવાના છીએ.
રાજુભાઈ, જિલ્લામાં અન્ય જગ્યાએ કેવા કાર્યક્રમો આવે?
હા, અરવલ્લી જિલ્લાની અંદર એકસો સાહીઠ એકસો સાહીઠ બૂથ ઉપર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો. આજે modasa નગરની અંદર બેડા મુંગાની સ્કૂલનો પણ જમણવાર હતો સવારે. એ સિવાય અતિ પછાત જો કહેવાય સર્વોદયનગર, જો અગાડી પણ સાડા ત્રણસો બાળકોનો જમણવાર હતો. એથી સિવાય બાયડની અંદર મંદબુદ્ધિની મહિલાઓ જે છે એમનો જમણવાર પણ સાંજે કરવામાં આવ્યો છે. શામળાજી શામળાજી મંદિરની અંદર પણ આજે પૂજા અર્ચના કરવામાં આવી. અલગ અલગ જિલ્લાની અંદર કથાઓ, ભજન મંડળીઓ, સમૂહ આરતી, ફ્રૂટ વિતરણ, વૃક્ષારોપણ. એમાં મોટા ભાગે અમારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જે આગ્રહ છે કે વૃક્ષારોપણ સૌથી વધુ થાય એ પ્રમાણેનું પ્લાનિંગ અમે માન્ય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને નીચે, એમના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાત અરવલ્લીની અંદર વૃક્ષારોપણ થવાનું મોટા ભાગે.
ચોક્કસથી જે પ્રકારે ભેસાવાડા ગામમાં આયોજન કરવામાં આવ્યું છે, આ કળશ બનાવવામાં આવ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ કળશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. લખવામાં આવ્યું છે કે જન્મદિવસ નિમિત્તે ભેટ આપવામાં આવશે.
બાકી શું કહેવાનું નરેન્દ્રભાઈ?
ત્રણસો ને એકાવન જેટલા કળશ અહીં આપવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે પ્રમુખ છે, પ્રમુખ દ્વારા આ જે કળશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત એ છે કે જે ગામમાં જે પ્રકારે એકતા બતાવવામાં આવી રહી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની યાદગીરી રૂપે યાદગાર બનાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે સૂત્ર રહ્યું છે, ગામડાનો વિકાસ થાય, ગામડાનો વિકાસ થશે તો શહેરનો વિકાસ થશે, તાલુકાથી ચોક્કસથી રાજ્ય સુધી પહોંચી શકાશે, રાજ્યથી દેશ સુધીનો વિકાસ કરી શકાશે. અત્યારે આપ જોઈ શકો છો કે કળશ વિતરણ અહીં કરવામાં આવી રહ્યું છે. arvallisamachar ભેસાવાડા ગામે પહોંચ્યું છે, કારણ કે આ જે વિચાર છે, વિચાર પહોંચાડવો ખૂબ જરૂરી છે. જે અન્ય લોકો છે એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. આપ કહેશો કે કેવું આજે લાગી રહ્યું છે?
ગામમાં એક બહુ આનંદનો અને ખુશીનો માહોલ છે અને ભાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગામ લોકોમાં ઉત્સાહ છે એક પ્રકારનો અને સારું એવું વૃક્ષારોપણનું આયોજન થયું છે.
વડીલ, આપ શું કહેશો કે કારણ કે ગામમાં એક તહેવારનો માહોલ છે, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મદિવસ છે, તેમને સારી જે આયુષ્ય સારું કરે તે માટે પ્રયાસ કરવામાં આવે.
નરેન્દ્રભાઈનો એકત્રીસમો જન્મદિવસ છે, એ નિમિત્તે આજે ગામમાં ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી છે અને સર્વે ગ્રામજનો એટલા બધા આનંદ અને ઉલ્લાસમાં છે કે કોઈ આજે કોઈ આપણા ત્યાં કોઈ ભગવાનનો જન્મ થઈ રહ્યો છે, એટલા બધા ખૂબ ખુશીથી આ બધા કાર્યક્રમો કરી રહ્યા છીએ.
ઇકોતેરમો.
આપ શું કહેશો ગામમાં?
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જે માત્ર ભારત ભારતના નેતા નહીં પણ આજે એક વૈશ્વિક નેતા તરીકે જે રીતે એમનું સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છે, તે સંજોગોમાં માનનીય વડાપ્રધાન શ્રીનો આ ઇકોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગામની અંદર ઇકોતેર વૃક્ષોનું વાવેતર અને એનું જતન સાથેની જવાબદારીપૂર્વકની કામગીરી તેમજ બાળકોનું ભોજન, યુવાનોનું ભોજન અને તેમજ સત્યનારાયણની કથા, આ પ્રકારના જે કાર્યક્રમનું આયોજન થયું. ગામમાં ખૂબ આનંદ અને ઉત્સાહનો માહોલ છે અને આ સમગ્ર કાર્યક્રમ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, અમારા ગામના યુવાન કાર્યકર રાજેન્દ્રભાઈ તેમજ અમારા તાલુકા પંચાયત સદસ્ય શ્રી હસમુખભાઈ પટેલના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહનો માહોલ છે. અમારી દૂધ મંડળી ભેસાવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પણ આ નિમિત્તે પાંચ વૃક્ષોનું વાવેતર કરેલ છે અને સમગ્ર ગામ આજે ખુશીના અને જાણે કોઈ વિશિષ્ટ વ્યક્તિનું આજે જન્મદિવસ હોય એવી ઉજવણીનો માહોલ.
રાજુભાઈ, આપ શું કહેશો? જે પ્રકારનો વિચાર છે, કારણ કે તમે જિલ્લાના પ્રમુખ છો, પોતાના ગામમાં એક ગોકુળ બનાવ્યું, કેવો?
ભારતીય જનતા પાર્ટી એક વિકાસ પુરુષ આપણા દેશના વડાપ્રધાન જે દિવસે સાત ઓક્ટોબરે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈને ગુજરાતનું વડા મુખ્યમંત્રી તરીકેનું જે દિવસે કારભાર સંભાળ્યો હતો, એ દિવસથી જ ગુજરાતની વિકાસ ગાથા શરૂ થઈ હતી. એનો રેલો છેક મારા વતન સુધી, ભેસાવાડા સુધી પહોંચ્યો છે. મારા ગામ તમામ પ્રકારની સુવિધાથી સજ્જ છે. સુવિધા પથ પણ આ ભેસાવાડામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ આપવામાં આવ્યું છે. ગામની અંદર તમામ પ્રકારની સુવિધાઓ એ ભારતીય જનતા પાર્ટીના વિકાસ પુરુષ નથી થયેલો છે. વિશેષ એક કાર્યક્રમ અરવલ્લી જિલ્લાની અંદર સમગ્ર પ્રાથમિક શાળાઓ, એની અંદર જે જૂથ શાળાઓ આવે છે અરવલ્લી જિલ્લાની, એની અંદર દરેકની અંદર વીસ બાય અઢાર, વીસ બાય પંદર નો ફોટો એ સીએમ સાહેબ, દેશના વડાપ્રધાન શ્રીનો વિતરણ અંદર એકસો સત્તર જૂથ શાળાઓની અંદર પણ અમે કરવાના છીએ. એનો કાર્યક્રમ એકવીસ તારીખે એ કાર્યક્રમ નક્કી થયેલો છે. એકવીસ તારીખે સમગ્ર જિલ્લાની અંદર જૂથ શાળાઓની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબના ફોટાનું વિતરણ.
ચોક્કસથી ભેસાવાડા ગામમાં તહેવારનો માહોલ જોવા મળે છે. તમને દ્રશ્યો બતાવી પાછળના કે જે પ્રકાર આપ જોઈ શકો છો કે જે શહેરોમાં જે પ્રકારના માર્ગો હોય છે, જે સુવિધા પથારી બનાવવામાં આવે છે, એ પ્રકારનો તમે ભેસાવાડા ગામમાં પ્રવેશ કરો આ પ્રકારનો માર્ગ જોવા મળશે. કારણ કે વિકાસની સાચી દિશા ગામડા થકી જ જોઈ શકો છો કે જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, ગામને સાચી દ્રષ્ટિમાં એક ગોકુળ બનાવવામાં આવ્યું છે અને વડાપ્રધાનની જે દીર્ઘ દ્રષ્ટિ છે કે ગામડાનો વિકાસ સૌથી મહત્વપૂર્ણ પાસું રહ્યું છે. પચીસ વર્ષનું ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં જે શાસન રહ્યું છે, જે મોડલ છે, એ મોડલ સમગ્ર દેશમાં વાપરવામાં આવ્યું છે. ત્યારે આ મોડલ સાચા અર્થમાં જ્યારે ત્યારે સાચા અર્થમાં મોડલ ગણી શકાય. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેસાવાડાના ગ્રામજનો અને aravalli જિલ્લાના પ્રજાજનો દ્વારા એક સારી રીતે ભેટ આપવામાં આવી છે.